નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ જુલાઈ બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં બેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે સામાન્ય વધારો નોંધાઈ રહ્યો છે. અન્ય બજારોના ભાવ ચાર હજાર નીચે નોંધાઈ રહ્યા છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. ઊંઝામાં ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે બજાર નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો એંશીથી આડત્રીસો ને પાંચ રૂપિયા, હળવદ તેત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, મોરબી તેત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, પાટડી પાંત્રીસો ચાલીસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, બોટાદ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બાવીસોથી આડત્રીસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા ત્રણ હજારથી બેતાલીસો રૂપિયા, થરાદ છવ્વીસોથી આડત્રીસો ને સોળ રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ ચોત્રીસો પચાસથી સાડત્રીસો ને બાર રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, નેનવા બત્રીસો અગિયારથી આડત્રીસો ને ત્રીસ રૂપિયા, વારાહી બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, દિયોદર ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, રાપર પાંત્રીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, અંજાર છત્રીસો પચાસથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, જામનગર પચીસોથી છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, અમરેલી તેત્રીસો સિત્તેરથી સાડત્રીસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર વીસથી આડત્રીસો ને દસ રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, બાબરા બે હજાર નવસો દસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, સમી તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ધાનેરા બત્રીસો એકોતેરથી બત્રીસો ને એકોતેર રૂપિયા, હિંમતનગર એકવીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, જામખંભાળિયા ચોત્રીસો એકથી આડત્રીસો રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રોલ પચીસો પચીસથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા અને વિરમગામ સાડત્રીસો પિસ્તાલીસથી સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા.